નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પ્રકરણ નવ, ધોરણ બાર, નાણાકીય બજાર. આજના વિડીયોમાં આપણે હવે મૂડી બજારની અલગ અલગ બાબતોનો અભ્યાસ કરવાનો છે. જો મૂડી બજાર, જેને અંગ્રેજીમાં કેપિટલ માર્કેટ કહેવાય. નાણાં બજારને મુખ્યત્વે બે ભાગમાં વિભાજન કરવામાં આવે છે, એક મૂડી બજાર ને બીજું છે નાણાં બજાર. મૂડી બજારમાં બે બજારોનો સમાવેશ થાય, એક પ્રાથમિક બજાર ને એક ગૌણ બજાર. તો પહેલાં તો મૂડી બજાર એટલે શું, આપણે પહેલાં એની બાબતો શીખી લઈએ. જો મૂડી બજાર એ એવું સંગઠિત બજાર છે કે જે સમાજની બચતોને ઔદ્યોગિક સાહસ માટે મૂડી સ્વરૂપે ભંડોળ પૂરું પાડે છે. ઔદ્યોગિક સાહસ માટે લાંબા ગાળાની મૂડી ભંડોળની પ્રાપ્તિનું સાધન છે. મૂડી બજાર એ શું કરે? સમાજની બચતોને ઔદ્યોગિક સાહસમાં રોકાણ કરીને લાંબા ગાળા માટે કરે. મૂડી બજારમાં લાંબા ગાળાની જમીનગીરી જામીનગીરીઓ જેવી કે શેર અને ડિબેન્ચરનો વેપાર થાય છે. મૂડી બજાર એ બધા જ પ્રકારની નાણાકીય જામીનગીરી માટેનું એક બજાર છે, જેવી કે ઔદ્યોગિક જામીનગીરી, સરકારી જામીનગીરી. એ મૂડી બજાર સમાજની બચતોને ગતિશીલ રાખી આર્થિક વિકાસમાં શું કરે છે? મદદરૂપ. આમ જુઓ ને, મૂડી બજાર એટલે એક પ્રકારનું શેર બજાર જ થયું કે જેમાં શેર અને ડિબેન્ચરનો શું કરવામાં આવે છે? વેપાર કરવામાં આવે છે. લોકોની બચતોને ઔદ્યોગિક સાહસમાં કોઈપણ ધંધાકીય એકમ, ફેક્ટરી કે વિભાગમાં રોકાણ કરવા માટે શું કરવામાં આવે છે? પ્રોત્સાહિત કરવામાં આવે છે. જેથી કરીને મૂડી બજારમાં સમાજની બચતોને શું કરી શકાય? ગતિશીલ રાખી શકાય. અને નાણાકીય નાણાં બજાર એવું છે કે જેટલું ફર્યા રાખશે એટલી એની કામગીરીમાં શું થશે? ફેરફાર. લાક્ષણિકતાઓ જોઈએ. પહેલું, લાંબા ગાળાનું મૂડી ભંડોળ માટેનું બજાર છે. તો આપણે પહેલાં જ જોયું ભાઈ, મૂડી બજાર છે એ લાંબા ગાળા માટેનું છે, ટૂંકા ગાળા માટે છે નહીં. બીજું, મૂડી બજારના સાધનોમાં સરકારી જામીનગીરી, દેવાના સાધનો, ઔદ્યોગિક સાહસની જામીનગીરી જેમ કે શેર, ડિબેન્ચર વગેરેનો શું થાય છે? સમાવેશ. એટલે લોકો પોતાની બચતોને શેર કે ડિબેન્ચરમાં ખરીદી અને રોકાણ કરે છે અને આ રીતે બચતોને ધંધાકીય એકમમાં શું કરી શકાય? લઈ જઈ શકાય છે. ત્રીજું, ભંડોળનું લાંબા ગાળાની જામીનગીરીમાં રોકાણ થાય. તમે જો દાખલા તરીકે ઇક્વિટી શેરમાં પૈસા રોક્યા તો એ લાંબા ગાળામાં રોક્યા, ભલે પછી તમે ઇક્વિટી શેર તમે ધારો તો અન્ય કોઈ વ્યક્તિને વેચી શકો, પણ જ્યારે તમે ઇક્વિટી શેર ખરીદ્યા, કંપનીની પાસેથી જ્યારે ખરીદ્યા, ત્યારે કંપનીને તો લાંબા ગાળાની જામીનગીરીમાં રોકાણ થયું તમારું કે નહીં? ભારતમાં મૂડી બજાર ઉપર સેબીનું નિયંત્રણ છે. Security and Exchange Board of India એ સેબીનું પૂરું નામ છે. જામીનગીરી જેવી કે શેર ડિબેન્ચરની માલિકીની ફેરબદલી પણ થાય છે. શેરની ફેરબદલી થાય. અમુક લિસ્ટેડ કંપની છે કે જેને ડિબેન્ચરની નોંધણી પર બજારમાં કરાવેલી છે, તો ડિબેન્ચરનું પણ ખરીદ વેચાણ તમે શેરની જેમ કરી શકો છો.
નાણાકીય મિલકતોની જામીનગીરીને એક તરલતા આપે છે. તરલતા એટલે ઝડપથી એનું રોકડમાં શું થઈ જાય છે? રૂપાંતર. દાખલા તરીકે આજે મારી પાસે કોઈ કંપનીના શેર છે, હવે મારે પૈસાની જરૂરિયાત પડી તો હું શેર ગમે તેને વેચી શકું, એટલે તરલતાનો અહીંયા શું થઈ ગયો? ગુણધર્મ ધરાવું છું. મૂડી બજારને બે ભાગમાં વહેંચી શકાય, એક પ્રાથમિક બજાર અને બીજું છે ગૌણ બજાર. જોઈએ આપણે વાત કરી, પેલી વાત કરી પ્રાથમિક મૂડી બજાર. અર્થ, બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીનું આ એક બજાર છે. આવી આથી આર્થિક પ્રાથમિક મૂડી બજારને નવી જામીનગીરીનું બજાર કહેવાય. શું કીધું? બહાર પાડવામાં આવતી એ નવી જામીનગીરીનું બજાર છે અને આવી પ્રાથમિક મૂડી એ બજારને નવી જામીનગીરીનું બજાર કહેવાય. પ્રથમ વખત બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીનું વેચાણનું બજાર હોવાથી રોકાણકારો માત્ર નવી જામીનગીરી જ ખરીદી શકે છે. મૂડી ભંડોળ ઊભું કરવા માટે નવી જામીનગીરીના વેચાણનું બજાર એટલે પ્રાથમિક મૂડી બજાર, કે જ્યાં માત્ર નવી જામીનગીરીનું જ વેચાણ થાય છે. નવી જામીનગીરી બહાર પાડવાનું એક આ બજાર છે. જ્યારે કોઈ કંપની પહેલીવાર શેર બજારમાં શેર વેચે, બહાર પાડે, ત્યારે પ્રાથમિક બજારની જરૂરિયાત પડે છે. બીજું, નવીન જામીનગીરીનું વેચાણ થાય છે અને રોકાણકારો રોકાણો એટલે શેર શું કરે છે? ખરીદી કરી શકે છે. ત્રીજું, પ્રાથમિક બજારોમાં અનેક મધ્યસ્થીઓ હોય છે, જેમ કે બુક રનિંગ લીડ મેનેજર હોય છે. એટલે પ્રાથમિક બજારમાં અનેક મધ્યસ્થીઓ છે, જેમ કે બુક રનિંગ લીડ મેનેજર, ભરણાના રજિસ્ટર, શેર દલાલ વગેરે. આ બધાનો સમાવેશ પ્રાથમિક બજારમાં થાય. એક માર્કના પ્રશ્નમાં પણ પૂછી શકે, પ્રાથમિક બજારમાં કયા કયા મધ્યસ્થીઓનો સમાવેશ થાય છે? તો કે બુક રનિંગ લીડ મેનેજર, ભરણાના રજિસ્ટર, શેર દલાલ વગેરે. નવી મૂડીનું ભરણું વિજ્ઞાપન પત્ર દ્વારા પ્રાથમિક મૂડી બજારમાં શું કરવામાં આવે છે? મૂકવામાં આવે છે. વિજ્ઞાપન પત્ર એટલે શું? શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જાહેર જનતાને આપવામાં આવતું આમંત્રણ એ વિજ્ઞાપન પત્ર છે. ગૌણ બજાર, શેર બજારની વાત કરી. અર્થ અને સમજૂતી. ભારતના સૌથી જૂના અને પ્રથમ શેર બજારની રચના નવ જુલાઈ અઢારસો ને પંચોતેરના દિવસે The Native Share and Stock Brokers Association તરીકે થઈ, જે આજે મુંબઈ શેર બજાર, બોમ્બે સ્ટેક બોમ્બે સ્ટોક એક્સચેન્જ તરીકે ઓગણીસ અઢારસો ને ચોરાણુંમાં અમદાવાદ શેર બજાર પણ શરૂ થયું એ ઓળખાય છે. જો શું કહે છે? ભારતમાં સૌથી જૂના અને પ્રથમ શેર બજારની રચના નવ જુલાઈ અઢારસો પંચોતેરના દિવસે The Native Share and Stock Brokers Association તરીકે થઈ, જે આજે મુંબઈ શેર બજાર તરીકે ઓળખાય છે. અઢારસો ને ચોરાણુંમાં અમદાવાદમાં પણ શેર બજાર શરૂ થયું.
શેરબજાર એક એવી વ્યવસ્થા છે કે જે શેર દલાલો અને રોકાણકારોને શેર અને ડિબેન્ચર અને અન્ય જામીનગીરી ખરીદવા અને વેચવાની એક પ્રકારની સુવિધા પૂરી પાડે છે. નોંધાયેલી કંપનીઓની હયાત જામીનગીરી વેપાર માટેનું એક સંગઠિત બજાર છે. જામીનગીરીઓના ખરીદ વેચાણ માટેની સુવિધા આપતી વ્યવસ્થા એટલે શેર બજાર, કે જ્યાં તમે તમારી જામીનગીરી કાં ખરીદી શકો અને કાં વેચી શકો છો. કે એલ ગર્ગના જણાવ્યા પ્રમાણે શેરબજાર એટલે ઔદ્યોગિક અને નાણાકીય જામીનગીરી જેવી કે કંપનીના શેર, ડિબેન્ચર, સરકારી જામીનગીરી, મ્યુનિસિપલ જામીનગીરી ખરીદવા વેચવા માટેનું એક સ્થળ છે કે જ્યાં આ પ્રકારની જામીનગીરીઓનું શું થાય છે? વેચાણ થાય છે. એની લાક્ષણિકતાઓ જોઈએ. જો પેલું, નોંધાયેલી કોર્પોરેટ સંસ્થા. જામીનગીરીઓના વ્યવહારમાં નિયમન કે નિયંત્રણ લાવવા સ્થાપવામાં આવેલી નોંધાયેલી કોર્પોરેટ સંસ્થાઓ છે. જામીનગીરીના વ્યવહારમાં જે નિયમન કે નિયંત્રણ લાવવા માટે કોર્પોરેટ સંસ્થા તરીકે એને કામગીરી કરી. બીજું, સરકારની મંજૂરી. ઓગણીસો છપ્પનના કંપની ધારા પ્રમાણે જામીનગીરી કરાર નિયમન ધારા અનુસાર શેરબજારોએ કેન્દ્ર સરકારની મંજૂરી લેવી પડે. શેરબજારે કોની મંજૂરી લેવી પડે? કેન્દ્ર સરકાર. જોકે હવે તો નવો કંપની ધારો બે હજાર તેર અમલમાં આવી ગયો. ત્રીજું, સંગઠિત બજાર. હયાત કે વર્તમાન નોંધાયેલી જામીનગીરીના સોદા માટેનું આ સંગઠિત બજાર છે. જે હયાત છે, જે કંપની ચાલુ છે ને બીજી વાર શેર બાળે બહાર પાડે અથવા નવી કંપની છે એના માટેનું આ સંગઠિત બજાર છે. ચોથું, સભ્યપદ. શેર બજારમાં સોદા કરવા માટે શેર બજારને સભ્યપદ મેળવવું પડે. શેર બજાર સાથે નોંધાયેલા સભ્યોએ શેર દલાલ જે શેર બજારમાં સોદા કરી શકે, અન્ય કોઈ વ્યક્તિ કરી શકે નહીં. પાંચમું, જામીનગીરીઓનું બજાર. શેર બજાર એ જામીનગીરીઓના ખરીદ વેચાણ માટેનું એક માન્ય સંગઠિત બજાર છે કે જ્યાં શેર બજારમાં જામીનગીરીની ખરીદી શકાય અને શું કરી શકાય? વેચી શકાય છે. છઠ્ઠું, જામીનગીરીઓની નોંધણી. જે જામીનગીરીઓની નોંધણી શેર બજારમાં થઈ હોય તેવી જામીનગીરીને સોદા શેર બજારમાં થાય છે. એટલે જે જામીનગીરી નોંધાયેલી એના જ સોદા થાય, અન્ય બાકી કરવામાં આવતી નથી. પછી છે સંચાલન. શેર બજારનો વહીવટ અને સંચાલન સંચાલક મંડળ દ્વારા થાય છે. અન્ય કોઈ વ્યક્તિ એનું ઉપર સંચાલન કરી શકે નહીં. સભ્ય પર કડક અંકુશ. સંચાલક મંડળને પ્રાપ્ત થયેલી શિસ્ત પાલનની સત્તા દ્વારા સભ્ય પાસે એ કડક અંકુશનું શું કરાય છે? પાલન ચુસ્તપણે કે એ જ પ્રમાણે કાર્યવાહી કરવી પડે. વ્યવસ્થાકીય માળખું છે. શેર બજારનું વ્યવસ્થાકીય માળખું એટલે જાહેર કંપનીનું સ્વરૂપ, જેમાં શેર બજારની માળખાકીય સુવિધાઓની પ્રક્રિયાને કામગીરી કરવામાં આવે છે. શેર બજારનું નિયમન. ભારતના બધા જ શેર બજારોનું નિયમન સેબી તથા જામીનગીરી કરાર નિયમન ધારા હેઠળ કરવામાં આવે છે, જેને સિક્યુરિટી કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ કહેવામાં આવે છે. ફરીથી એકવાર લક્ષણો જોઈએ. પહેલું, નોંધાયેલી કોર્પોરેટ સંસ્થા છે, સરકારની મંજૂરી લેવી પડે, સંગઠિત બજાર છે, સભ્યપદ કોણ પ્રાપ્ત કરી શકે, જામીનગીરીઓનું બજાર છે. જામીનગીરીની નોંધણી કરવી પડે, સંચાલક મંડળ જ સંચાલન કરી શકે, સભ્યો ઉપર કડક અંકુશ રાખે, વ્યવસ્થાકીય માળખું છે અને શેર બજારનું નિયમન કરે છે. હવે આપણે એના કાર્યોનો અભ્યાસ કરીએ. પેલું, તરલતા. જામીનગીરીના ખરીદ વેચાણ માટે શેર બજારે સતત બજાર પૂરું પાડે છે. રોકાણકારો ઈચ્છે ત્યારે જામીનગીરી ખરીદી શકે અને વેચી શકે છે. શેર બજાર તૈયાર બજાર પૂરું પાડતું હોવાથી આ શક્ય બને છે અને જામીનગીરીમાં તરલતાનો ગુણ આપવો એ શેર બજારનું એક મહત્ત્વનું કાર્ય છે કે ભાઈ એમાં તરલતા આપી શકાય. ગમે ત્યારે તમે ગમે તે કંપનીના શેર ખરીદી શકો, ગમે તે સમયે તમે કંપનીના શેર શું કરી શકો? વેચી શકો. એટલે એ તરલતાનો ગુણધર્મ ધરાવે છે. બીજું, જામીનગીરીનું મૂલ્યાંકન. જામીનગીરીઓની માંગ અને પુરવઠાને આધારે જામીનગીરીઓનું મૂલ્યાંકન કરવામાં આવે છે. રોકાણકારો તેની જામીનગીરીનું મૂલ્ય જાણી શકે છે. સરકાર અને લેણદારોને પણ જામીનગીરીનું મૂલ્યાંકન ખૂબ જ ઉપયોગી થાય છે. અન્ય પરિબળો જેવા કે કંપની દ્વારા જાહેર થતું ડિવિડન્ડ એ જામીનગીરી મૂલ્યાંકન માટેનું એક મહત્ત્વનું કામગીરીનું પરિબળ છે, કારણ કે અહીંયા જામીનગીરીનું મૂલ્ય જાળવી શકે છે. સરકાર અને લેણદાર પણ આનું મૂલ્યાંકન કરી શકે છે, એટલે જામીનગીરીનું મૂલ્યાંકન એનું કાર્ય છે. ત્રીજું, બચતોનું મૂડીમાં રૂપાંતર કરે છે. સમાજની જે વ્યક્તિ પાસે બચતો છે અને જામીનગીરીમાં રોકાણ કરવા ઈચ્છે છે, તેઓ જામીનગીરીમાં સરળતાથી ખરીદી શકે છે અને વેચી શકે છે. તેમની બચતોને એક મૂડીમાં શું કરે છે? રૂપાંતર કરે છે. ચોથું, મૂડી સર્જનમાં મધ્યસ્થી. શેરબજાર પોતે કોઈ મૂડીનું સર્જન કરતી નથી, પરંતુ જામીનગીરીનું ખરીદ વેચાણ માટે એક મંચ, માધ્યમ, સ્ટેજ પૂરું પાડે છે, જેથી કરીને મૂડી સર્જનમાં મધ્યસ્થી તરીકેની પણ એક શું કરે છે? એ પોતે ભૂમિકા ભજવે છે. પછી છે સોદામાં સલામતી. શેરબજારમાં સોદાઓ નિયમો અનુસાર થાય છે. શેરબજારમાં કામ કરતા દલાલો સેબીના નિયંત્રણ નીચે તેની ભૂમિકા નિભાવે છે. આથી સોદાઓ સલામત રીતે થાય છે. સોદાઓ શેરબજારના ધારાધોરણ અને નિયમો અનુસાર થતા હોવાથી શેરબજારે રોકાણકારોને સોદાની સલામતીમાં શું કરે છે? બક્ષે છે, કામગીરીમાં સફળતા પ્રાપ્ત કરાવે છે. છઠ્ઠું, મૂડી બજારનો વિકાસ. શેરબજારને કારણે પ્રજાની બચતોને ઔદ્યોગિક પ્રવાહ તરફ વાળી શકાય છે કે ભાઈ લોકો જો બચતોને ઔદ્યોગિક એકમમાં રોકે તો ઔદ્યોગિક એકમને જે નાણાંની જરૂરિયાતો છે એ સરળતાથી શું કરી શકાય? પૂર્ણ કરી શકાય. કંપની સ્વરૂપના ઉદ્યોગોને લાંબા ગાળાની મૂડી મળી રહે છે. જનતાની બચતોને કંપનીની જામીનગીરીમાં રોકવા માટે એ શું કરે છે? પ્રોત્સાહિત કરે છે. આથી મૂડી બજારના વિકાસ સાથે દેશનો આર્થિક વિકાસ પણ શું બને છે? શક્ય બને છે અને નાણાંની જરૂરિયાતો સરળતાથી શું કરી શકાય છે? પૂર્ણ કરી શકાય છે. સાતમું, પ્રવૃત્તિઓ કરવા માટેની સગવડ. શેરબજાર તેના સભ્યને તેમની પ્રવૃત્તિ કરવા માટે સવલતો પૂરી પાડે છે, જેથી શેરબજારના સભ્ય રોકાણકારોનું હિતનું શું કરી શકે? રક્ષણ કરી શકે અને એને દરેક પ્રકારની સવલતોને માળખું આ બધી પ્રવૃત્તિઓ કર્યા રાખે છે.
આઠમું, સટ્ટા માટે સવલત, એટલે સટ્ટા માટે જરૂરી સવલત. તંદુરસ્ત સટ્ટો એ શેરબજારને જીવંત રાખે છે. શેરબજાર એક પ્રકારનો જુગાર જ છે, પણ એ તંદુરસ્ત છે, હકીકતો ઉપર આધારિત છે. સટ્ટાના સોદા માટે કાયદાકીય માળખામાં રહીને જરૂરી સવલતો શેરબજાર શું કરે છે? પૂરી પાડે છે. પ્લસ માહિતી પૂરી પાડનાર વિવિધ પક્ષકારનો ઉપયોગી થાય તે પ્રકારની માહિતી શેરબજાર પૂરી પાડે છે. દાખલા તરીકે જામીનગીરીની કિંમતમાં થતો વધારો, જામીનગીરીના ખરીદ વેચાણનો પ્રવાહ વગેરે માહિતીથી રોકાણકારો, કંપની, સરકાર, સેબી આ બધાને ઉપયોગી બને છે અને આ બજાર દ્વારા જ કામગીરી કરવામાં આવે છે. આ બધી માહિતી સરકારને આર્થિક નીતિ, નાણાકીય નીતિના ઘડતર માટે પણ ઉપયોગી છે. આ ઉપરાંત કંપની અને રાષ્ટ્રની આર્થિક પરિસ્થિતિ અને વિકાસ એ સૂચવે છે કે આના ઉપરથી કંપનીનો અને રાષ્ટ્રનો કેટલો વિકાસ થશે. દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતું એ એક પ્રકારનો અરીસો છે. આથી શેર બજારને દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતી પારાશીશી કહેવાય. વિધાનમાં પણ પૂછાય, વિકલ્પમાં પણ પૂછાય. શેર બજારને દેશની આર્થિક પરિસ્થિતિની શું કહેવામાં આવે છે? પારાશીશી. એટલે એક પ્રકારનો એ આપણો અરીસો છે જે આપણું પ્રતિબિંબ રજૂ કરે છે. જામીનગીરીની નોંધણી. કંપની તેની જામીનગીરીના સોદા શેર બજારમાં થાય તેમ ઈચ્છતી હોય તો કંપની તેની જામીનગીરીની નોંધણી શેરબજારમાં કરાવે છે. રોકાણકારોને નોંધાયેલી જામીનગીરી વધુ વિશ્વાસ આવે છે. એટલે કંપની પણ શું કરે છે? જ્યારે શેર બહાર પાડે એ પહેલાં શેર બજારમાં પોતાની કંપનીની નોંધણી કરાવી લે છે, એટલે પછી શેર બજારમાં એની વેચણી સરળતાથી કરી શકાય. રોકાણકારોને માર્ગદર્શન. નોંધાયેલી કંપનીની માહિતી શેરબજાર એકત્રિત કરી જાહેર કરે છે. આ માહિતીને આધારે રોકાણકારો નિર્ણય કરી શકે છે કે કઈ કંપનીની જામીનગીરીમાં રોકાણ પાછું ખેંચવા જેવું છે અને કઈ કંપનીની જામીનગીરીમાં રોકાણ કરવા જેવું છે. આ બધું રોકાણકારોને પણ એક પ્રકારનું શું કરે છે? માર્ગદર્શન પૂરું પાડે છે. હવે આપણે વાત કરવાની છે ડીમેટ ખાતાનો ખ્યાલ. ડીમેટ ખાતું એટલે શું? પહેલાંના સમયમાં જ્યારે શેરની ખરીદી કરવામાં આવતી ત્યારે દરેક કંપની શેરનું પ્રમાણપત્ર આપતી. જો તમે કોઈ વ્યક્તિને શેર વેચો તો તમારે પહેલાં શેર પ્રમાણપત્ર કંપનીને આપવું પડે. કંપની જે વ્યક્તિ શેર ખરીદનાર છે, નવો શેર હોલ્ડર, એને ફરીથી બીજું પ્રમાણપત્ર આપે. પણ હવે શેરનું ડીમટીરિયલાઇઝેશન થઈ ગયું, જેને ડીમેટ ખાતા તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે આજે ડીમેટ ખાતું એટલે શું એનો થોડો ખ્યાલ મેળવીએ. ભૂતકાળમાં કંપનીઓ શેરહોલ્ડરને ભૌતિક સ્વરૂપે જે ફિઝિકલ શેર આપતી, એટલે જે પ્રમાણપત્ર આપતી, ફિઝિકલ ભૌતિક સ્વરૂપે શેર કહેવાય. આ શેર કાગળ સ્વરૂપે હતા, જેને આપણે સામાન્ય ભાષામાં શેર સર્ટિફિકેટ કહેવાય. જે કાગળ સ્વરૂપે હતા અને જેને સામાન્ય ભાષામાં એક પ્રકારનું શેર સર્ટિફિકેટ કહેવાય. શેરની ફેરબદલી માટે ફેરબદલી ફોર્મ ભરવું પડે અને તેની સાથે ભૌતિક શેર કંપનીને મોકલવા પડે. જ્યારે પણ તમે કોઈ વ્યક્તિને શેર વેચો તો તમારે કંપનીને શેર ફેરબદલીનું ફોર્મ અને તમારી પાસે જે કંપની આપેલું શેર સર્ટિફિકેટ છે એ બંને તમારે કંપનીને પરત કરવા પડે.
આ બધી વિધિ લાંબી અને કંટાળાજનક હતી. ભૌતિક સ્વરૂપના શેરની તકલીફો નિવારવા માટે જામીનગીરીઓ જેવી કે શેર, ડિબેન્ચર, બોન્ડ, સરકારી જામીનગીરી યુનિટ વગેરેને ઇલેક્ટ્રોનિક સ્વરૂપે જાળવવામાં આવ્યું, જેને ડિપોઝિટરી સંસ્થાઓએ આ ભૌતિક સ્વરૂપની જામીનગીરીને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં જાળવી રાખી. એટલે કંપનીએ શું કર્યું કે ભાઈ, ડીમેટ ખાતું સેબીએ બહાર પાડ્યું અને ડીમેટમાં શેરનું ડીમટીરિયલાઇઝેશન કરવામાં આવે છે. તો પહેલાં તો ડીમટીરિયલાઇઝેશન એટલે શું? તો કે ડીમટીરિયલાઇઝેશન એટલે ભૌતિક સ્વરૂપની જામીનગીરીને કમ્પ્યુટર દ્વારા ઇલેક્ટ્રોનિક ડેટામાં રૂપાંતર કરવી અને તમે ગમે તે સમયે તમારી પાસે કેટલા શેર છે, એની માર્કેટ વેલ્યુ શું છે, એ તમે ગમે તે સમયે જોઈ શકો છો. આ ડીમટીરિયલાઇઝેશનને ટૂંકા સરીમાં ડીમેટ તરીકે ઓળખવામાં આવે છે. ડિપોઝિટરી ધારો ઓગણીસો છન્નું અન્વયે રોકાણકારોને ભૌતિક સ્વરૂપે અથવા ડીમટીરિયલાઇઝ સ્વરૂપે જામીનગીરી ધારણ કરવાનો એક વિકલ્પ મળ્યો. રોકાણકારે ડિપોઝિટરીની સેવા પ્રાપ્ત કરવી હોય તો તેને ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ પાસે ડીમેટ ખાતું ખોલાવવું પડે. જો તમારે તમારા રોકાણો, તમારી પાસે રહેલા શેર એ ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ પાસે પહેલાં ડીમેટ ખાતું ખોલાવવું પડે અને એમાં તમારા શેર ટ્રાન્સફર કરવામાં આવે. ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ એ ડિપોઝિટરીની પ્રતિનિધિ કે એજન્ટ છે. ડિપોઝિટરી પોતાના પ્રતિનિધિ કે એજન્ટ મારફત ડીમેટની એક પ્રકારની શું કરે છે? સેવા આપે છે. રોકાણકારે ડીમેટ ખાતું ખોલાવવા માટે વિનંતી કરતું ફોર્મ ભરીને ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટને આપવું પડે છે અને ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ આ પ્રમાણે કાર્ય કરે છે. હવે આપણે થોડીક ડિપોઝિટરીની વાત કરી લઈએ. અર્થ અને સમજૂતી. ભારતના કંપની ધારા અન્વયે નોંધાયેલી કંપની ડિપોઝિટરી તરીકે કામ કરી શકે છે. ડિપોઝિટરી કાયદો ઓગસ્ટ ઓગણીસો છન્નુંથી અમલમાં આવ્યો. ડિપોઝિટરીએ તેની કામગીરી શરૂ કરતા પહેલાં સેબી પાસે નોંધણીનું પ્રમાણપત્ર મેળવવું પડે. ડિપોઝિટરીની કામગીરીનું નિયંત્રણ ડિપોઝિટરી કાયદા અને સેબી દ્વારા કરવામાં આવે છે. સમગ્ર ડિપોઝિટરી પ્રક્રિયામાં ડીમેટ ખાતું અને ડીમટીરિયલાઇઝેશન એ કેન્દ્ર સ્થાને ગણાય છે. ડિપોઝિટરીનું પ્રાથમિક કાર્ય ભૌતિક સ્વરૂપની જામીનગીરીનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં પરિવર્તન કરવામાં આવે અને તેની ઇલેક્ટ્રોનિક સ્વરૂપે જાળવણી કરવાનું છે. આ ઉપરાંત જામીનગીરીના સોદા સંબંધિત સેવાઓ પણ શું કરવામાં આવે છે? પૂરી પાડવામાં આવે છે. ભારતમાં હાલમાં બે ડિપોઝિટરી છે. એક નેશનલ સિક્યોરિટી ડિપોઝિટરી લિમિટેડ, જેને એનએસડીએલ કહેવાય. પરીક્ષામાં આનું પૂરું નામ પૂછાય છે, નેશનલ સિક્યોરિટી ડિપોઝિટરી લિમિટેડ. એટલે નેશનલ સિક્યોરિટી ડિપોઝિટ લિમિટેડ એટલે એને એનએસડીએલ કહેવાય. બીજું છે C D S L, Central Depository Service Limited અથવા ઇન્ડિયા લિમિટેડ, જે તમે કહી શકો છો તે.
ઉપરોક્ત બંને ડિપોઝિટરીએ રોકાણકાર ગ્રાહકને તેમના પ્રતિનિધિ કે એજન્ટ સેવા એવા મધ્યસ્થી દ્વારા સેવા પૂરી પાડવામાં આવે છે, જેને ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ કહે છે. ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ તરીકે બેન્કો, નાણાકીય સંસ્થાઓ, શેર દલાલો ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ તરીકે કામગીરી કરી શકે છે. હવે આપણે વાત કરી નેશનલ સિક્યોરિટી ડિપોઝિટ લિમિટેડ, જેને એનએસડીએલ કહેવાય. એનએસડીએલ એ કંપની ધારા અન્વયે સ્થપાયેલી એક જાહેર કંપની છે. તેની નોંધણી સેબી ઓગણીસો છન્નુંમાં થઈ હતી. એનએસડીએલની સ્થાપના નેશનલ સ્ટોક એક્સચેન્જ અને કેટલીક નાણાકીય સંસ્થાઓના સહયોગથી કરવામાં આવી છે. એનએસડીએલની સ્થાપના કંપની ધારા અન્વયે જાહેર કંપની સ્વરૂપે થયેલી હોવાથી તેનું સંચાલન સંચાલક મંડળ દ્વારા, એટલે બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા થાય છે. એનએસડીએલ તેના કાર્ય તેના દ્વારા નિમાયેલા પાર્ટી ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ દ્વારા ફાળવણી કરાવે છે. ફીની વસૂલાત ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ પાસેથી કરે છે, નહીં કે રોકાણકારો ગ્રાહક પાસેથી. રોકાણકારે ફી પેટે એનએસડીએલને પ્રત્યક્ષ રીતે કોઈ ખર્ચ ચૂકવવાનો હોતો નથી. ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ ગ્રાહકો અથવા રોકાણકારો પાસેથી ફી પેટે રકમ વસૂલ કરે છે. આ સંસ્થાઓ ડીમટીરિયલાઇઝેશન, રીમટીરિયલાઇઝેશન, ઇલેક્ટ્રોનિક રીતે સોદાની પતાવટ, હકના શેર અને બોનસ શેર ગ્રાહકના ખાતામાં જમા આપવાનું, ગ્રાહકનું ખાતું સ્થગિત કરવા વગેરેની સેવાઓ ઓનલાઈન પૂરી પાડે છે. આ બધું કામ એનએસડીએલનું છે. સીડીએસએલની વાત કરી, Central Depository Services India Limited. Central Deposit Services India Limited સીડીએસએલની સ્થાપના મુંબઈ શેરબજાર અને બેંકના સહયોગથી ઓગણીસો નવ્વાણુંમાં કરવામાં આવી. સીડીએસએલના ઉદ્દેશો રોકાણકારોને સુવિધાયુક્ત સેવાઓ સલામત રીતે પૂરી પાડવાનો છે. તેની સાથે નોંધાયેલા પાર્ટિસિપેન્ટની યાદી વખતો વખત તેની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરે છે. સીડીએસએલ સમગ્ર ભારતમાં ઓનલાઈન ડિપોઝિટરી સેવાઓ શું કરે છે? પૂરી પાડે છે. સમગ્ર દેશમાં સીડીએસએલ અને એનએસડીએલની ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ તેમની સાથે ઇલેક્ટ્રોનિક માધ્યમથી જોડાયેલી હોવાથી રોકાણકારોને ઘર આંગણે ડિપોઝિટરીની તમામ સેવાઓ ઉપલબ્ધ બને છે. એનએસડીએલ અને સીડીએસએલની કેન્દ્રિત પ્રથા દરેક વ્યવહાર પર નજર રાખે છે.